આપણે ત્યાં એક સમય એવો હતો રાજા સાહેબમાં અફવા નીકળી હતી બનેલી સૌરાષ્ટ્રની હકીકત છે કે મેપાવણકરને ભગવાન મળ્યા માણા ભાઈ સોરી સાવરકુંડલાના મેપાવણકરને ભગવાન મળ્યા મેપાવણકરને ભગવાન મળ્યા એવી અફવાએ વેગ પકડ્યો કારણ કે અફવા બહુ ઉપડે આપણે દાતાર બાપુ પટેલ બાપા હતા ત્યારે એક અફવા નીકળી હતી પટેલ બાપાનું દેહ છૂટી ગયો શરીર શાંત થઈ ગયું પછી મામલતદાર રવિયા સાહેબ હતા એને ખુલાસો આપી દીધો હૃદયભાઈ કે ભાઈ પટેલ બાપા એમને આ તો અફવા છે એમાં તેથી મને એક જણો કાળવા મળ્યો મને પટેલ બાપા નું શરીર શાંત થઈ ગયું મેં ફૂલછાપ વાંચી લ્યો એમાં મામલતદાર લખી નાખ્યું છે કાંઈ શરીર શાંત થયું નથી શરીર એમને તબિયત હારી છે એમ મને કે મેં વાંચી લ્યો હું ખોટું બોલતો હતો ફૂલછાપમાં એમાં છે મામલતદાર સાહેબે લખ્યું છે એમ તો પરબ નું હાચું ખોટું હવે એને ગમે એને ઉપાડવા તા ગયા બડવા એને તમે શું કરો પવાઓની હે એવી અપવા નીકળી કે ભાવનગર મહારાજ રે કોઈ જઈને કીધું કે આપડું સાવરકુંડલા ખરું ને બાપુ તો કા ન્યાનો મેપોવન કર ખરો તો હા એને ભગવાન મળ્યા એમ તો કા અને પછી સાહેબ ભાવનગર મહારાજા રસોલ રસાલો આખો લઈ અને આવ્યા ક્યાં પૂછ્યું વણકર વાસ પરવારી આખો રસાલો ન્યા ગયો મેપોવન કરનો ઘર તો જો હામે બેઠો બેઠો વેજાવાણી ન્યા જઈ અઢારે પાદ નો ધણી એમ કહે છે કે મેં પવન કર તારું નામ તો ઘા બાપુ મારું નામ તને ભગવાન મળ્યા તો ઘા બાપુ ભગવાન મળ્યા એમ એની સાબિતી હું તો તમે અહીંયા આવ્યા ઈ તમે વગર બોલાવ્યા ગંગાજળ અઢારે પાદર નો ધણી ગંગાજળ કુડ કેવાય એ મારે આંગણે આવે મને ભગવાન મળ્યા અહીં સાબિતી પ્રસંગે આપણે કહી દઉં જે સંપ્રદાયમાં વાર સાંભળો તો આ ગમે એવી વાત છે આ દુનિયામાં બાપજી આશીર્વાદ કોઈ દેવાની વસ્તુ નથી અને શ્રાપે દેવાની વસ્તુ નથી સાહેબ એ નીકળી જાય છે એને જગત કોઈ શક્તિ રોકી શકે નહીં શ્રાપ પણ નીકળી જાય આશીર્વાદ પણ નીકળી જાય એને જગતની કોઈ સત્તા રોકી શકે નહીં એવી જુનાગઢ ની ધરતી નો પ્રસંગ બાવલો કઠિયારો એની બેન લાડડી બુ નાનપણમાં માવતર મરી ગયેલા આપણે ત્યાં કહેવાનું કહેવાનું છે કે નાનપણમાં જેના માવતર મરે એને ચારે દેશુ ના ભાર ભાઈ મરે બાવા હારીએ તો બેની મરે દસ જાય પણ બાળાપણમાં જેના માવતર મરે એને ચારે દેશ્યુના વા ભાઈ એ કઠિયારા ભાઈ બહેન લાકડા વેચી વેચીને પોતાનું ગુજરાન કરે લાડલી બુ એની બેન બાવલો એનો ભાઈ એકવાર બાવલે આવીને એટલું કીધું બેન બેન બેનભાઈના પ્રસંગો અદ્ભુત છે સાહેબ હું બીજા દોરમાં રજૂ કરીશ તમને મને સેધ યાદી આપજો એટલા પૂરતું પણ બેન બેનભાઈના સંબંધો અદ્ભુત છે સાહેબ બેનને ભાઈ વિદાય કરે અને વિદાય કર્યા પછી જાલાવણની ધરતીમાં બેનનો હાહારો હોય અને ન્યા ઠે લાગે અને ભાઈ કાપડું દેતો કે ન દેતો પણ ઠે લાગે એટલે ખમા મારો ભાઈ ને ઈ બેનના મોઢામાંથી શબ્દ નીકળે ઈ બેનને આવી અને બાવલાએ એટલું કીધું લાંડી બો ભૂખ બહુ લાગી છે ભૂખ છે ને તો ગજબ છે સાહેબ વિપતના વાદળા જેની વેરાવન ખબર પડે માથાના હબાકા જેની નીકરાવન ખબર પડે વિછીના ડંખ તો જેને લાગ્યા હોય એને ખબર પડે દુલાકા કેમ લખ્યું છે કે ન પૂછો કોઈ દુખીયા ને વાતુ રે વાતડીએ માંડ ડોલે ન પૂછો કોઈ ગરીબોને વાતુ રે વાતડીએ રે મંડ ડોલે પાવતર મરી ગયા ને ગરીબાઈ હાટો લઈ ગયેલી બેને એટલું કીધું ભાઈ ઘરમાં કાંઈ નથી હું ભૂખી બેઠી છું મને એક પ્રસંગ યાદ આવે છે આંસુ છે ને એ મૂડી છે આપણી આપણો દેશ છે ને એ આંસુનો દેશ છે સંપત્તિને પૂજનારો આ દેશ નથી રાજા રજવાડાને પૂજનાર દેશ નથી અમારા અરિદ્રા બ્રહ્મચારી બાપુ એમ કેતા કે આંસુથી હૃદય ભીનું થાય તો તમને ગલે વાત ઉતરે બાકી ઉતરે ની કોઈ દિવસો વાત સાહેબ ધરતી ભીની હોય તો જ એમાં કઈક ઉગે એમ હૃદય ભીનું હોય તો જ કઈક ઉતરે સાહેબ અને અને આસુ છે આપણા જે અને આ રાજા રજવાડા ને પૂજનારો આ દેશ નથી આ દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી નીકળી જાય એ ગોપીચંદ ભરતરી અને બુધરે પૂજનારો દેશ છે સાહેબ અરે આંખ માંથી આંસુ મંડી પાડવા લાગડી ભાઈ કઈ નથી ઘર માં હું કાયલ ની ભૂખી બેઠી છું તો લાઈવ બેન દાંતડ લાકડા કાપી આવું લાકડા વેચાવીને વેચાવીને કઈક લઈ આવું કલ્પના તો કરો સાહેબ લાકડા વેચીને કઈક લઈ આવે એમાં ગુજરાન કરે એની આ સંસ્કૃતિ જીવતી રાખે છે કે ભાઈ દાંતડું સારું હોય લાકડા કાપી આવું તો હું નો લાકડા કાપી આવું કે તઈ ગુંધું થઈ ગયું તો લાવ્યું લુવાદ ને કકરાવી આવું

ખાસું છે આપણી પાસે હે એમ ખરાક વૈયા જાય પછી એ બાવલો એમ કે છે લોવાને આ દાતણું કોકરી દેશો મને પૈસા છે પૈસા નથી તો કેની ઉપર કકરી દઉં મારા બાપની ખાનદાની ઉપર કકરી દે હે કે મારા બાપની ખાનદાની ઉપર કકરી દે આ ભાવ નહીં ચૂકવાય તો આવ તો ભાવ તારે પેટ અવતાલ ઋણ ચૂકવી દેશ પણ દાતણું કકરી અમે ભાઈ બેન ભૂખ્યા છે લાકડા કાપવા જવા છે દાતણું કકરી દીધું લાકડા કાપડ ગિરનાર માં ગયા છે ડુંગર માં લાકડા પારા કાપી આ બે ભાઈ બેન આવે દામોકુંડ ની પાસે ગુણાતીતાનંદ સ્વામિનારાયણ સંપ્રદાય ના સંત બેઠેલા એને ટાઈટ બહુ વાત આખું શરીર ધ્રુજે એટલે બાવલા ની નજર પડી ગઈ કે લાડી તો કા સાધુ ને ટાઈટ વાય છે સંત ને સ્વામીજી ને એટલે બે ભાઈ બેન જઈ કે સ્વામીજી ટાઈટ વાય તો કે બેટા બહુ ટાઈટ વાય બહુ ટાઈટ વાય સ્વામીજી તો કા તાપણું કરી દઉં

અને લાડડી બુને કઠિયારો બાઉલો એમ કે છે જો સાધુ કેવા રાજી થઈ ગયા એ ભઠો કરી તો એમ જ કે તારે માથે જે ભારો ઉતરી ગયો સંતના શબ્દો સાચા પડ્યા સાહેબ લાડડીબુ બહુ રૂપાળી હતી જૂનાગઢ નવાબ સાહેબે એની સાથે લગ્ન કર્યા બેગમ બનાવી બાવલો કઠિયારો મટીન બાઉદીન દીવાન બેના જેના નામની બાઉદીન કોલેજ છે સાહેબ આજ બાઉદીન દીવાન બન્યા એટલું નહીં અને બાઉદીન નજીવો એક કર નાખ્યો